Where dreams take wings and learn.
નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું કિશન માલી ધોરણ દસ અને બાર ની તૈયારી કરાવતી એવી ચેનલ એટલે કે Toppers Point Mez ની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ દસ ની પરીક્ષામાં ખૂબ જ અગત્યનું એવું ગાલા અસાઇનમેન્ટના ચેપ્ટર નંબર સાત ના વન માર્કને સોલ્વ કરવા જઈએ છીએ. અને આ વન માર્કની અંદર આજના લેક્ચરમાં માત્ર ને માત્ર દસ વન માર્ક સોલ્વ કરાવીશ, જે તમને પરીક્ષાની અંદર ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આપ ચેનલની અંદર કોઈ નવા હોય તો ઝડપથી આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો. કરીએ શરૂઆત ક્વેશ્ચન નંબર વનની. શું કહેવા માંગે છે કે એક વર્તુળના વ્યાસના અંત્ય બિંદુઓ દસ માઇનસ આઠ અને માઇનસ છ કોમા બે હોય તો પછી વર્તુળનું કેન્દ્ર શોધો. હવે અહીંયા આપણને વર્તુળના વ્યાસના અંત્ય બિંદુ આપી દીધા છે, તો પેલું અંત્ય બિંદુ એટલે એક્સ વન વાય વન એના બરાબર થાય દસ કોમા માઇનસ આઠ. બીજું અંત્ય બિંદુ એટલે એક્સ ટુ વાય ટુ એના બરાબર થાય માઇનસ છ કોમા બે. અને ધારો કે વર્તુળનું કેન્દ્ર કોણ છે? ઓ છે. તો પછી વર્તુળનું કેન્દ્ર ઓ ના યામ ઓ એક્સ વાય બરાબર X one plus X two છેદમાં બે, Y one plus Y two છેદમાં બે. તો એક્સ વન એટલે મને અહીંયા આપેલા છે દસ, એક્સ ટુ એટલે માઇનસ છ છેદમાં બે, એક્સ વાય વન એટલે માઇનસ આઠ પ્લસ ટુ છેદમાં બે. દસ માંથી છ જાય તો ચાર છેદમાં બે, આઠ માંથી બે જાય તો છ છેદમાં બે. ત્યારબાદ બે ના ઘડિયામાં ચાર એટલે બે દુ ચાર, બે ના ઘડિયામાં છ એટલે બે તેરી છ, બે બે કટ થઈ ગયા તો વધ્યું શું? બે કોમા માઇનસ થ્રી. તો પછી આજે તમારા યામ થઈ ગયા એ કેના યામ થઈ ગયા? વર્તુળના કેન્દ્રના. અને આ ક્વેશ્ચન પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનો છે, આવા ક્વેશ્ચન તૈયાર કરજો.
નેક્સ્ટ આપણે શરૂઆત કરીએ છીએ ક્વેશ્ચન નંબર ટ્વેલ્વ, એટલે કે યામ સમતલમાં બિંદુઓ એક કોમા જીરો, છ કોમા જીરો, છ પાંચ, એક પાંચ એ ક્રમ અનુસાર જોડવાથી કઈ આકૃતિ મળે? બરોબર છે. તો આપણને બિંદુ અહીંયા આપ્યા છે એક જીરો, છ જીરો, છ પાંચ, એક પાંચ. આ બધાયને તમે ક્રમમાં જોડો તો આના દ્વારા કઈ આકૃતિ મળે? હવે ચાર બિંદુઓને જો જોડવાની વાત થતી હોય ને તો આપણી આગળ ચાર ચતુષ્કોણ છે, એમાંથી કોઈ પણ એક ચતુષ્કોણ બની શકે. તો એના માટે મારે સૌથી પહેલું કામ છે એ અંતરસૂત્રનો ઉપયોગ કરવો જોશે. અને અંતરસૂત્ર માટે અહીંયા હું પેલા લખી નાખીશ કે A of X one Y one બરાબર one comma zero, B of X two Y two એના માટે અહીંયા લખીશું છ comma zero, C of X three Y three એના માટે હું લખીશ અહીંયા છ કોમા પાંચ, D of X four Y four એના માટે હું અહીંયા લખીશ એક કોમા પાંચ. હવે મારે જ્યારે ચાર બિંદુની વાત આવે ત્યારે છ અંતરસૂત્રનો ઉપયોગ કરવો પડે અને ઈ અંતરસૂત્રથી હું ચેક કરવાનો પ્રયત્ન કરું તો એ થી બી વચ્ચેનું અંતર એટલે વર્ગમૂળમાં બેના એક્સ ની બાદબાકી એનો વર્ગ વત્તા બેના વાય ની બાદબાકીનો વર્ગ. છ માંથી એક જાય તો પાંચ, પાંચ નો વર્ગ વત્તા જીરો, પાંચ નો વર્ગ પચીસ ને પચીસ નું વર્ગમૂળ પાંચ. તો પછી એ બી બરાબર મને કેટલા મળે છે? પાંચ. એવી જ રીતે હું બિંદુ બી અને સી વચ્ચેના અંતરની વાત કરું તો આ બંનેની વાત આવશે. તો બંનેના એક્સ ની બાદબાકી એટલે છ માઇનસ છ નો વર્ગ વત્તા પાંચ માઇનસ જીરો નો વર્ગ, અને છ માંથી છ જાય તો જીરો અને પાંચ માંથી જીરો જાય તો પાંચ, પાંચ નો વર્ગ પચીસ ને એનું વર્ગમૂળ પાંચ. એટલે કે એ બી બરાબર પાંચ, બી સી બરાબર પાંચ. ત્યારબાદ વાત કરીએ સી ડી ની, તો સી ડી અહીંયા હું જોવા જાઉં તો શું આવશે મને? છ માઇનસ એક વત્તા પાંચ માઇનસ પાંચ નો સ્ક્વેર, અને છ માંથી એક જાય તો પાંચ પ્લસ જીરો નો વર્ગ, પાંચ નો વર્ગ પચીસ ને એનું વર્ગમૂળ પાંચ, તો સી ડી બરાબર કેટલા આવ્યા? પાંચ. એવી જ રીતે હું એ ડી ની વાત કરું તો વન માઇનસ વન વત્તા પાંચ માઇનસ જીરો, અને એક માંથી એક જાય તો જીરો, પાંચ નો વર્ગ પચીસ ને એનું વર્ગમૂળ પાંચ. મતલબ કે આપેલા શિરોબિંદુઓ છે કાં તો ચોરસના હોઈ શકે અને કાં તો સમબાજુ ચતુષ્કોણના હોઈ શકે. હવે હું આના બે વિકર્ણ એટલે કે એસી અને બીડી ને સોલ્વ કરું. જો વિકર્ણ સરખા આવી જાય તો પછી આપણે કહી દેશું કે આ જે આકૃતિ મળે એ ચોરસ મળે અને વિકર્ણના માપ અલગ અલગ આવશે તો એવું કહેશું કે આ આકૃતિ છે એ કેવી છે? સમબાજુ ચતુષ્કોણની. તો પછી અહીંયા પેલું વિકર્ણ એને કહેશું આપણે એસી. તો એસી બરાબર પેલું ને ત્રીજું છ માઇનસ એક નો સ્ક્વેર વત્તા પાંચ માઇનસ જીરો નો સ્ક્વેર. છ માંથી એક જાય તો પાંચ, પાંચ નો વર્ગ પ્લસ પાંચ નો વર્ગ, તો પાંચ નો વર્ગ પચીસ પ્લસ પચીસ એટલે આ થઈ ગયા વર્ગમૂળમાં પચાસ. હવે જો બીડી નું સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ તો બીડી બરાબર છ માઇનસ એક નો સ્ક્વેર પ્લસ જીરો માઇનસ પાંચ નો સ્ક્વેર. છ માંથી એક જાય તો પાંચ, એટલે પાંચ નો વર્ગ પચીસ માઇનસ પાંચ નો વર્ગ એ પચીસ, એટલે આવ્યા અહીંયા પચીસ પ્લસ પચીસ અને પચીસ પ્લસ પચીસ એટલે તો પચાસ થઈ ગયા. તો એસી અને બીડી કેવા છે? સરખા. તો પછી આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે આ જે આકૃતિ મને મળે છે એ આકૃતિ કેની મળશે? ચોરસની મળશે. કેની મળશે? ચોરસ. કારણ કે અહીંયા આપણી શરત શું લાગુ પડી કે એબી, બીસી, સીડી, એડી ચારે સરખા, એસી અને બીડી આઈ સરખા. તેથી આપેલા શિરોબિંદુઓ કેના છે? તો કે ચોરસના છે. બહુ સરસ મજાનો ક્વેશ્ચન છે. નેક્સ્ટ આનાથી આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર તેર. શું કીધું છે કે માઇનસ ત્રણ કોમા બે માંથી એક્સ અક્ષ ઉપર દોરેલા લંબનો લંબપાદ એમ છે, તો બિંદુ એમ ના યામ શોધો. હવે એક્સ અક્ષ ઉપરથી તમે કોઈ પણ લંબ દોરો તો એના યામ કેવા થઈ જશે? લંબપાદના યામ તો કે ઝીરો કોમા વાય, અને ઝીરો કોમા વાય એટલે પછી આના યામ થઈ જાય ઝીરો કોમા ટુ. કારણ કે એક્સ અક્ષ ઉપરથી એક્સ અક્ષ પર દોરેલો લંબ, એક્સ અક્ષ ઉપર લંબ દોરે એટલે એના યામ શું થશે? Zero comma two. ત્યારબાદ આપણે વાત કરીએ જીરો જીરો, બાર જીરો, જીરો દસ શિરોબિંદુઓ ધરાવતા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે ત્રિકોણના ક્ષેત્રફળ વાળો ટોપિક છે એ તમારે આ ચેપ્ટરની અંદરથી નીકળી ગયો છે, પણ પરીક્ષામાં જો પૂછાય તો પછી તમે એને કેવી રીતના સોલ્વ કરી શકો? તો આપણે અહીંયા જોઈએ કે આવી રીતનો એક ત્રિકોણ છે.
અ ત્રિકોણ તો છોડો, આપણે આવી રીતના લખશું અહીંયા જીરો જીરો એટલે ઈ પોઈન્ટ અહીંયા હશે, આ જીરો કોમા જીરો. પછી બાર જીરો બાર એટલે એક્સ અક્ષ ઉપર છે એટલે ઈ ક્યાં આવશે? અહીંયા બાર કોમા જીરો. અને જીરો દસ એટલે ઈ પોઈન્ટ ક્યાં આવે? વાય અક્ષ ઉપર, જીરો કોમા દસ, આવી રીતના. તો પછી આનું ક્ષેત્રફળ ગોતવા માટે મારે સૌથી પહેલમ પહેલા અંતરસૂત્રનો ઉપયોગ કરી અને આને જો કહી દઉં એ, આને કહી દઉં બી, આને કહી દઉં સી, તો પછી એ બી અને બીસી શોધવા પડે. તો એ બી શોધવા માટે વર્ગમૂળમાં આ બેના એક્સ ની બાદબાકીનો વર્ગ, તો કે જીરો માઇનસ જીરો નો વર્ગ વત્તા દસ માઇનસ જીરો નો વર્ગ. જીરો નો વર્ગ જીરો, દસ નો વર્ગ સો, સો નું વર્ગમૂળ કેટલું થઈ જશે અહીંયા દસ. તો એ બી ના મને કેટલા મળ્યા? દસ. એવી જ રીતે હું બી થી સી નો શોધવાનો પ્રયત્ન કરું તો બી સી બરાબર વર્ગમૂળમાં બંનેના એક્સ ની બાદબાકી એટલે જીરો માઇનસ બાર વત્તા જીરો માઇનસ જીરો, એટલે કે બાર માંથી જીરો જાય તો બાર, બાર નો વર્ગ વત્તા જીરો, બાર નો વર્ગ એટલે એકસો ચુમ્માલીસ ને એકસો ચુમ્માલીસ નું વર્ગમૂળ એટલે બાર. હવે અહીંયા લખીશું ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો, પાયો એટલે શું છે? બીસી, એને ગુણ્યા એનો વેધ એટલે કોણ છે? એબી. તો કે એકના છેદમાં બે ગુણ્યા એબી ના આવ્યા મારી આગળ દસ, બીસી ના મને મળ્યા બાર, તો બે ના ઘડિયામાં બાર એટલે બે છક બાર. તો આનું ક્ષેત્રફળ કેટલું થઈ ગયું? સાઠ ચોરસ એકમ. બરોબર છે? કઈ નથી કરવાનું, માત્ર અંતરસૂત્રનો ઉપયોગ કરી તમને આ પાયો અને આ વેધ ગોતી લેવાના. પાયો અને વેધ ગોતી લીધા પછી સૂત્ર મૂકી દેવાનું, એકના છેદમાં બે પાયો ગુણ્યા પાયા પરનો વેધ. અહીંયા પાયો થતો તો બીસી, બીસી ના આવ્યા હતા બાર, વેધ થતો તો એ બી, એ બી ના આવ્યા હતા દસ, એટલે બે છક બાર, છ દાણ સાઠ. ત્યારબાદ સૌથી સરસ મજાનો એક ક્વેશ્ચન, હવે થોડાક વિકલ્પ આવે છે કે જીરો જીરો બે જીરો જીરો ત્રણ, આ કોઈ લંબચોરસના ત્રણ શિરોબિંદુઓ આપ્યા છે, તો પછી તેનું ચોથું શિરોબિંદુ શું? હવે લંબચોરસના શિરોબિંદુ હોય ને એટલે સામ સામેની બાજુના માપ કેવા થતા હોય? સરખા થતા હોય, અને વિકર્ણ કેવા થતા હોય? અલગ અલગ. તો અહીંયા પણ તમારે કેનો ઉપયોગ કરવો પડશે? અંતરસૂત્રનો. એના ઉપરથી આપણે ચોથું શિરોબિંદુ છે એ શોધી શકશું. અને આમ પણ એવું કહી શકાય કે લંબચોરસ છે એ એક પ્રકારનું સમાંતર બાજુ ચતુષ્કોણ છે, અને સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એસી નું મધ્ય બિંદુ બરાબર બીડી નું મધ્ય બિંદુ. તો એસી ના મધ્ય બિંદુની વાત કરીએ તો એ લખીશું એ સી નું મધ્ય બિંદુ એના બરાબર બી ડી નું મધ્ય બિંદુ. હવે એસી માટે કોણ છે? વન અને થ્રી, તો કે ઝીરો પ્લસ ઝીરો છેદમાં બે, ઝીરો પ્લસ થ્રી છેદમાં બે. એવી જ રીતે બી ડી માટે હું વાત કરું તો ટુ પ્લસ એક્સ ફોર છેદમાં બે અને ઝીરો પ્લસ વાય ફોર છેદમાં બે. મતલબ કે ઝીરો ત્રણના છેદમાં બે એના બરાબર ટુ પ્લસ એક્સ ફોર છેદમાં બે અને વાય ફોર ના છેદમાં બે. તો પછી મારે આના યામ જોતા હોય તો કે ઝીરો બરાબર ટુ પ્લસ એક્સ ફોર છેદમાં ટુ, આ ઉપર જશે તો ઝીરો ગુણ્યા બે બરાબર two plus x four, zero બરાબર two plus x four, two ડાબી બાજુ આવ્યો, ઝીરો માઇનસ ટુ બરાબર એક્સ ફોર, તો એક્સ ફોર બરાબર માઇનસ ટુ. અને આની વાત કરીએ તો ત્રણના છેદમાં બે બરાબર વાય ફોર ના છેદમાં બે, તો વાય ફોર બરાબર કેટલા આવ્યા? ત્રણ. મતલબ કે માઇનસ ટુ કોમા થ્રી. તો આપણો જે ઓપ્શન છે એ અહીંયા કોણ સાચો પડશે? આવડો આ માઇનસ ટુ કોમા થ્રી. અહીંયા પ્રિન્ટ મિસ્ટેક છે, તો પછી જવાબ લખશું આપણે માઇનસ ટુ કોમા થ્રી. ત્યારબાદ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર ટુ કે બિંદુ પી ઓફ એબી છે એનું ઉગમ બિંદુથી અંતર શોધવું છે. હવે કોઈ પણ બિંદુનું ઉગમ બિંદુથી અંતર શોધવું હોય એટલે વર્ગમૂળમાં ઈ બે બિંદુના વર્ગનો સરવાળો, એટલે કે A square plus B square. ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર થ્રી ની કે બિંદુ minus two comma minus three નું વાય અક્ષથી લંબ અંતર કેટલું? તો કોઈ પણ બિંદુનું વાય અક્ષથી લંબ અંતર છે કેનું થાય? તો કે એના એક્સ યામ જેટલું. હવે એક્સ યામ કેટલો છે? Minus two. અંતર ક્યારેય માઇનસમાં ન હોય એટલે એનું અંતર કેટલું થશે? Plus two. ત્યારબાદ વન વન થ્રી થ્રી બિંદુઓને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ. હવે મધ્ય બિંદુ એટલે શું? તો કે બંનેના એક્સ નો સરવાળો છેદમાં બે, બંનેના વાય નો સરવાળો છેદમાં બે, તો ફોર ના છેદમાં બે, ફોર ના છેદમાં બે, બે દુ ચાર, બે દુ ચાર, તો કેટલા આવશે? બે કોમા બે. તો આ બિંદુમાં કોણ આવી જશે? Two comma two.
ત્યારબાદ સૌથી છેલ્લો ક્વેશ્ચન આપણો આજનો અને આ ચેપ્ટરનો પણ, કે એ બી સી ડી એ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો એનો એક્સ પ્લસ વાય કેટલો થાય? હવે સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો એસી નું મધ્ય બિંદુ બરાબર બીડી નું મધ્ય બિંદુ. હવે એસી એટલે આ બંને થઈ ગયા, તો શું લખાય આપણે? ફોર પ્લસ તેર છેદમાં બે, બીડી એટલે ટુ પ્લસ ફાઈવ છેદમાં બે, આના બરાબર થશે દસ પ્લસ એક્સ છેદમાં બે અને ટુ પ્લસ વાય છેદમાં બે. તો તેર ને ચાર સત્તર, પાંચ ને બે સાત, એવી જ રીતે દસ પ્લસ એક્સ છેદમાં બે, ટુ પ્લસ વાય છેદમાં બે. હવે બંનેના એક્સ ને સરખાવીએ તો સત્તર ના છેદમાં બે, દસ પ્લસ એક્સ છેદમાં બે, તો સત્તર બરાબર દસ પ્લસ એક્સ. આ દસ ને ડાબી બાજુ લઈ આવી તો સત્તર માઇનસ દસ બરાબર એક્સ, તો એક્સ બરાબર મને કેટલા આવ્યા? સાત. આવી જ રીતના મારે વાય ગોતવો હોય તો સાત ના છેદમાં બે બરાબર દસ પ્લસ ટુ પ્લસ વાય છેદમાં બે, બે થી બે કટ, તો સાત બરાબર ટુ પ્લસ વાય, ટુ ને લઈ આવો ડાબી બાજુ તો સાત માઇનસ ટુ બરાબર વાય, તો વાય બરાબર પાંચ. આપણે તો એક્સ પ્લસ વાય જોઈએ છીએ, એક્સ મારી આગળ આવ્યો સાત, વાય આવ્યો પાંચ, તો સાત ને પાંચ કેટલા થઈ ગયા? બાર. તો પછી મારો જવાબ કેટલો થઈ જશે? બાર. તો વિદ્યાર્થી મિત્રો, આજના દિવસની અંદર આપણે આ લેક્ચરમાં ટોટલ તમને દસ ક્વેશ્ચન સોલ્વ કરાવેલા છે અને આ દસે દસ ક્વેશ્ચનને બહુ સરસ રીતે તૈયાર કરી જાજો, જે તમને પરીક્ષાની અંદર ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મળીએ આના પછીના લેક્ચરની અંદર, જેમાં તમને કોઈક નવા ચેપ્ટરની શરૂઆત કરાવીશું. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને કિશન સરના જય શ્રી કૃષ્ણ.